ઓહો ના, ગાદીમાં ખડ ઉગ્યું એવું લાગે.
ચાર મહિનાની મારા મમ્મી પપ્પાની બધાની મહેનત, બધું વેર વિખેર થઈ ગયું.
ખેડૂત હા લઈ ગયું.
આ એટલું શું કરશું? સ્વાગત છે ને બ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં છો? તો મારી સવાર છે ને આજ પીડી છે ત્રણ વાગે. કેટલા? ત્રણ વાગ્યા છે આજ, ત્રણ. મેં કીધું ને તમને કે એક દિવસ હું ખેંચી લઈશ. આજ છે ને ત્રણ વાગે ઊભો છું. ત્રણ વાગે હું સાંજે સુઈ ગયો, પછી ત્રણ વાગે ઊભો છું. વિચાર કરો, એટલો કોઈ દિવસ સૂતો નથી હું. આજ આવડે એમાં હાથ કરતા હશું ફેમિલી.
બધાને જય માતાજી, જય મા મોંગલ ને સા પી હાથ કરી કરીને કેટલા હાથ કર્યા.
પપ્પાની કપા ભરતા શું કરતા હા પપ્પા?
કપા ભરતા બાપા સીતારામ ને જય ભોળાનાથ ને જય માતાજી. ભાઈ કપા ભરી લીધો આજ.
કપા ભરી લીધો?
હા, થોડોક બાકી છે,
વાહ ભાઈ વાહ. થોડોક બાકી છે, કપા વેસવા જવાનો છે ને. જો ભરતભાઈ જાહેરમાં પાણી વાળે છે ને મારા મમ્મી બનાવી નાખ્યું છે છા. વાહ ભાઈ વાહ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ને તો કપાસનું ગાહડિયું બાંધી છે ઈ ભાઈ.
આપણે ચા પી લઈ. તો અત્યાર સુધીનો જેટલો કપા હતો ને ફેમિલી અહીં ખડકેલો હતો ને એ જો કેવું થઈ ગયું,
હા, ભેજ મારી ગયો ભાઈ.
ભેજ મારી ગયો એટલો કપા તો એટલો તો બધો ફેલ થઈ ગયો.
આમ આમ જો, આ છે કાંઠે કાંઠે આવું થઈ ગયું.
હવે એનું કરવાનું નોખો રાખ્યો અહીં એટલો કપાસ્યો આ આપણે એક આમાં કંઈ વેસવા જ નહીં ગયા, પણ વેસવો જ નથી.
નાખો તો આમ
તો એટલો કપાસ્યો એમાં એટલો બગડી ગયો ને આ ઘરમાં ડાઘા પડી ગયા રૂમમાં.
રૂમમાં ભેજ મારે બટા.
તો એમ થોડા હાલે, ડાઘા બાગા પડી ગયા છે, બધું કમ્પ્લીટ રેડી થઈ ગયું.
જનકભાઈ રૂમમાં ડાઘા પડી ગયા. માં
આ રૂમ મારા ભાગમાં આવેલી એ પછી તમને ખબર છે મારા ભાગમાં રૂમ આવેલી છે. જો સમજો,
એ તો હવે એમ નહીં જનક, તાર રૂમમાં ડાઘા પડી ગયા, સાફ તારે કરવું પડશે ભાઈ.
હવે તો હું કરશું, પણ હું કપાય લાટ નહીં છે, લાટતા ને હા ઓછો
એક ગણો છો
હે.
એક ગણો એમ એમ ન ખબર પડે, એક ગણો એવું હે બાપુ.
એટલે પોર કરતા આ એક ગણો ઓછો.
હા એટલે પોર
પોર જેટલો થવાનો છે.
પોર જેટલો ન થાય,
કરતા થોડોક ઓછો એમ હું એમ જ કહું ન થાય પોર જેટલો.
પોર જેટલો પોર કેટલો કપાય છો,
હા હા મારા પપ્પા કીધે છે કે ન થાય એમ, સાચી વાત છે.
પણ ઓન કપાય એવો નતો ને એમ.
કપા નથી એવો અને હારા કપા નતો એટલે કેવો ના ભરતા હતા આપડા બધા એ એટલો કપા થઈ ગયો છે.
પોર જીવભાઈ કેટલા છે
બાકી આમાં પીડ્યું છે આમનું. આ ઘર કેવું થઈ ગયું કે ખબર નહીં પડતી મને.
આ શું કહેવાય, સ્ટોર રૂમ બની ગયો.
સ્ટોર રૂમ બની ગયો મારે. આ આ મારા ભાગમાં રૂમ આપેલી છે મને, પણ સ્ટોર રૂમ કરી નાખ્યો એવું.
તાર લગ્ન થાય ને, હે જનક, તાર લગ્ન થાય ને બીજી રૂમ બનાવી નાખવાની ભાઈ, તારે
હમ બીજી રૂમ કેમ બનાવી પપ્પા?
બનાવી નાખવાની. આ પછી
કામો તો બને.
હા જો
હા, બાપા એ તો કીધું કામો તો બને એમ.
નકર
અમે તો ઘરે ઘરે મકાન બનાવ્યું, અહીંયા બનાવ્યું, હવે તમારે બનાવવાના,
હવે
માથે બનાવાય એમ કહો.
હવે તમારે માથે બનાવવાના.
આપણે તો
મારા પપ્પા કે સાચી વાત છે ભાઈ, ગામમાં રહેતા કે ના મેં મકાન બનાવ્યું, અહીંયા મારા પપ્પાએ મકાન બનાવ્યું, હવે હવે બધું અમારી માથે આવી ગયું, હવે તમારે જે કરવું એ કરો, મને કાંઈ નહીં એમ.
હા પણ ખોટું પછી કેન્દ્ર કરવી ભાઈ અમારે.
અમારે ઘણું ઘણું ને કોની બાપા કેમ
હા લે, વાહ વાહ,
છોકરાનું સુધી કામ કરવું એ કિરા કરે.
છોકરા
હાલ લાગે એમ કરે.
હા
હા એ વાત બરોબર છે.
છોકરા કામે એમ છોકરા બનાવે કા બાપા?
હા એમાં હોય ને છોકરાને બનાવવાનું હોય તો
હા એમ જ રાખવાનું બાપા.
હવે
અમારે તો હવે
આપણે તો જય બાપા સીતારામ ને જય ભોળાનાથ.
ધૂન લેવી બે ને
પછી હા એ હાટો કડતાળો હોય તે લેતા આવ્યો પડ લઈ
તમે તમારે જાવું જાત્રામાં?
લાવું ને બાપા,
મારા બા ન જાય એટલે મારા બાને છે ને બસમાં ને બધે ફેર ચડે, નકર અમે તો કે જાવ એમ, પણ ન જાય.
લાવું બા.
હું બસમાં નહીં બેસી એક તેમ જાત્રા કરી આવ્યા કા,
તેથી કેટલું જઈ જઈ સુખદ હતો. અમે સંદેશ દઈએ ભાઈ સતાધાર,
લે સતાધાર પછી
જાત્રા કરી આવ્યા અમે.
પછી પરબની વાય, રણુજા, પછી વીરપુર, એટલે એક દીની જાત્રા કરી અમે.
પરબની વાય રણુજા ઘણા ધામ હતા.
એક દીની ઓહો
એક દિન થોડી થઈ, એક દિન થોડી થઈ,
હાજુ લે તો ભાઈ
એટલે બે દી આમ
ત્રણ જમણે ઘેર આવ્યા. હા બસ બાંધીને ગયા હીરા વાળા.
એટલે હા
લે તો
તો અમે હીરા ગયા હતા તેથી
કેદુની યાત્રા ને કરી, વિચાર કરો કેટલો ટાઈમ થઈ ગયો ને હું તો કેટલો ટ્રાવેલ કરી લીધો છે.
આશુબેન નહોતી તેથી.
અમારા ઘરમાં છે ને હું ફીરો ને એટલું કોઈ નહીં ફીરવું હોય.
હા
હે
એટલું કોઈ ને ફેરો, હાસુ કોઈ ને ફેરો.
સાચી વાત છે.
આપણે નહીં ગયા ભાઈ એટલું બધું. અમે તો કામમાં જતા તે હાંજે દર્શન કરવા જતા.
હું તો કપામાં ને નાખી તાઈ ને નાખી લ્યો.
અમે તો અમારા બાપુની એરે સાંજે
એમાં
મારા તો મારા બાબુ તો અહીંયા ઘેર જ હોય, હું ઘેર જ હોય.
જતા.
હાલો હા એ મૂકી ગયો હવે તો બીજું તો શું છે.
કામ એકલી
અહીંયા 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 મૂકી દઈએ. લો
બસ
લ્યો.
રેડી.
હવે જો આ કપા તો આમ જોવો તો ખરા, આ કપા બધા બગડી ગયો.
આમાં હારો હારો વીણીને આમાં નાખી દો.
હા હા
એ એ જનક હવે અમારે લેવાની હે.
આ ઉપર વીણી લે, આ ઉપર વીણી લેવાય ને પેલા તો
હજી આ વીણવાનું એમ ને?
તો આ વીન લેવાનું હોય.
હા ભાઈ આ તો હારો જ છે ને.
હારો હારો લઈ જવાનો,
આ કેવો છે કે મસ્તી
એ આમાં નાખી દેવાનો,
હા એ હારો હે. કપાનો ભાવ વણ આવ્યો નહીં, એમાંય બગડી ગયો અને હારે હારે રૂમે બગડી ગઈ.
આને છે ને હું કાસ કાગળ મારી નથી એમને કરી તું તારે
હમ
આમાં નાખી દે.
એવું કરવું હે.
તો
પછી ઓલી ગાંહડી મારી છે કે થોડોક કાઢી લે.
વાહ,
કેટલી ગાંહડી છે?
ગણી દો ત્રણ સો સાત આઠ નવ દસ અગિયાર છે ને.
અગિયાર થાય.
અગિયાર ગાંડી કપા છો ભાઈ.
આખા વરસની મહેનત ભાઈ,
હમ
હમ
આખા વેરની થોડી કહેવાય મને
વરમ બે બે પાળા થાય જાહેર ને કપા.
બે પાડા
હમ
ચાર મહિના.
ચાર મહિના
જો
મેં આપણે બકાલો વેચવી લીધું.
હમ
હા
હા વણ ને આપણે બકાલ બકાલું કરવાનું ભાઈ.
હું તો નેવરા રહી એમ.
તમને ખબર હોય તો તેથી કીધું તે મારા પપ્પાએ કે હવે ને કરવાનું, પા બદલી ગયા ને
ચોમાસું આવે તા કે હાથ ભાઈ નું બકાલું લાવશે.
સોમાં હવે પછી શું કરશું?
પછી પાક ખાવું.
સતરા મોસંબી લેવા કરશે.
હા, સપોર્ટ કરજો.
એ છે મારા પપ્પા છે ને ભાઈ, વાપર નીકળી જાય, ઘરનું જે લાવવાનું હોય બધું એ બધું બકાલામાંથી એમ. ને બધું એટલો કપાસ તો આ કેટલાનો કપાસ થાય તમને ખબર છે? આમ આઈડિયા મારી તો વધી વધીને પિસ્તાલીસ પચાસ હજાર પંચાવન એટલો થાય કપાસ. તો ચાર મહિનાની મારા મમ્મી પપ્પાની બધાની મહેનત, ચાર મહિનામાં મારે એટલાનું કામ થાય એમ રાખવાનું.
વધારે ઓણું હીરા ઘરમાં નહીં ગઈ ગયા તે આ કપામાં વધારે મહેનત, અત્યારે હાડે બેહી ગયો.
હમ હવે તો થોડાક દીમાં તાશી બેન નવું નું બધું સલું કરે છે, પછી તો ભાઈ.
પછી તો ઈ ના ઈ દે ભાઈ.
મેં કામ નહીં કર્યું, ઓપરેશન કરાવ્યું એટલે આશુબેને મને બે ત્રણ મહિના રજા આપી દીધી.
હા એ
ઓહો ના, ગાદીમાં ખડ ઉગ્યું એવું લાગે. આમાં જનકભાઈ નું રૂમ આ આ તાપડાનું છે, તાપડાનું લાગે.
હા શું છે? હે આ પણ તાપડાનું થોડું હોય.
આમ કઈ તો નાગ દાદા,
નાગ દાદા નો. આ પણ આવી રીતનું કેવી રીતે થાય તો નથી ખબર. ભેજ મારી ગયું,
આ તાપડાનું ને હો, આ પણ
તાપડું નથી.
તાપડું ને અલગ છે ને કા.
હે
આ કમેન્ટ કરીને કહેજો આ શું છે.
આમ જો આવી રીતનું થઈ ગયું બધા કે
આ ઠેઠ લગન છે કે માર જોવો તો.
નહીં એટલામાં હા ઠેઠ લગન છે, તો અહીં છે.
કોઈને આઈડિયા હોય તો કમેન્ટ કરીને કહેતા ભાઈ. બાકી તો જો અમારો બધું વેર વિખેર થઈ ગયું આ એટલું શું કરશું?
હા, અમારો ખેડૂત. હા, રહી ગયો.
આમ તો ચાર પાંચ મહિનાની મહેનત હોય એમાં આવું બધું થઈ જાય તો શું કરવાનું?
આ પોતો પોતો મારી ભેગું કર્યું ને એટલો કપા બગડી ગયો. સાચી વાત છે તે.
જો
હું તો હાસુ જ કહું ને, કઈ ખોટું નહીં કહેતી.
અહીં તો બધે બાયજન થવા માંડી. એમાં કેવું છે તમને કહું, અમે પેલા જ કીધું કે કપા નથી આપણે વેચ નાખી, ઘરમાં નથી નાખો. એ કે નહીં, એકારે બધો કપા વેચી ગયો. હવે કઈ ભાવ જો નહીં.
એવું એવું આપણે એમ કીધું, આપણે બહાર કપા નાખ્યો પતરામાં, તા કે નહીં હવે અંદર નાખી જો, હમણાં ને બેસવા આવો.
હા
એ આપણું કોઈનું માયનું નહીં બાપાએ. અત્યારે તો ખૂણે બગડી ગયો ને કપાઈ વેગડ્યો ને બધી. હવે તો પછી હું ખીરે આપણી માથે શું કરીએ?
એટલે એમ એમાં એમ હતું કે તે દી ભાવ થાય તો વેચ નાખશું એકારે બધું એમ. ભાવ કઈ છો નહીં બરોબર, અને હવે વેચવો
ગોતીને રાખવું તો પડે ને મારે, પૈસા સાફ નહીં કરવું હવે.
બધામાં કાસ કાગળ મારશે છે.
પોર ઓલા ખૂણામાં તો ના એમ થઈ ગયું.
હમ
પછી ખોરાક જમણ હુકાવા દેવાનું, પછી કાસ કાગળ મારવાનું. બોલતા બોલતા
કાસ કાગળ કાસ કાગળ મારવાનું.
ના મેં કડિયું ભેગી કરી, એ જનક ઉડાડતો ગયો અહીંયા.
એ મેં ઉડાડ બાપુ.
કાંઈ નહીં, જનકે ઉડાડી, મારા બાપાએ નહીં ઉડાડી.
આગળ પગમાં આવ્યો, મારો પગ આવ્યો હતો ભાઈ, ખોટો તાકા
માં તો ભાઈ જનકને જ બસાવતા હોય ગમે થાય.
પણ ને મને ખબર થોડી હતી પાછું ભેજું કર્યું.
હા, પણ તાર પગે આખો કે તાર
હા
હા આખો.
માં શું કહે કે તાર બાપાએ ઉડાડી નાખ્યો.
હા પણ મેં વીણ લીધું. સાચી વાત ને ભાઈ?
હું મારે કેવું કઈ નહીં કેવું હવે મારે તમને. ફેમિલી કેવો બેઠો તો અત્યારે તો સુરત દાદા હાથમાં ગયા. બાકી તો એમ કહેતો કે બે દિવસનો ઉજાગરો હતો એટલે આજ મોડા સુધી હુઈ રહ્યો. બાકી તો આજેથી વહેલા કામ કરીને હુઈ જાય. બાકી તો આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યું ત્યાર લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.